ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 26 તારીખ 11મો મહિનો 2024ને વાર મંગળવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ મિત્રો, પાલમાં તો કાલ સેમ કાલ જેવી જ આવક જોવા મળી છે. 35થી 37 પાલ જોવા મળી રહ્યા છે મિત્રો. અને ભારીની વાત કરીએ તો ભારીમાં 1800થી 1900 ભારીની આવક જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો, અહીંથી પાલમાં સૌથી પહેલાં ચાલુ થઈ ગયું છે. તો ચાલો જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ.
15 1, 15 1માં લખી એમ જેમાં.
1501 રૂપિયામાં વેચાણો છે. તમે જો, આ સુપર કપાસ છે, 1501 રૂપિયામાં વેચાણો, સુપર ક્વોલિટી છે મિત્રો. બજારમાં એ થોડી તેજી જોવા મળી રહી છે મિત્રો.
ચાલો, એને આવો પાછા ત્રણો ફેરીને ફેરીને કાઢીને નથી આવતો.
15 1, 15 1માં લખી એમ જેમ.
તો આ તમારા તમારા કડા ભટકાડશે.
1501 રૂપિયાનો ભાવ થયો છે. 1501 રૂપિયાનો આ સારો સુપર કપાસ છે, 1501 રૂપિયાનો ભાવ થયો છે.
26, 31, 36, 41, 46, 14 ને 46 લઈ ગ્રામમાં.
1446 રૂપિયાનો ભાવ થયો છે. બે નંબર કપાસ છે, 1446 રૂપિયાનો ભાવ થયો. નવો બે નંબર કપાસ છે, થોડી હવા જોવા મળી રહી છે.
73, 86, 91, 96, 14 ને 96માં લખી એમ જેમાં.
1496 રૂપિયાનો ભાવ થયો છે. નવો એક નંબર કપાસ છે, 1496 રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી છે મિત્રો, 1496 રૂપિયામાં વેચાણો છે.
ભાઈ નહીં હોય એટલે અત્યારે તમે 20 રૂપિયાના ઓછા લેવો ને તો હાલશે, પછી કાંઈ આગા પાછું ન થાય. શું દેવાનું 14 71માં? વાંધો નહીં. 73, 81, 82, 91, ફુકા 14 91 લાખ રામા.
1491 રૂપિયાનો ભાવ થયો છે. 1491 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો છો, આમાં 1491 રૂપિયાનો ભાવ થયો છે.
12માં 12. નવું દે ભાઈ. 6 રૂપિયા, 11, 16, 21, 26, 31, 36, 41, 46, 51, 56, 61, 60. 14 ને 60 મળે શિવમાં એનો જ અનુભવ જ છે.
1466 રૂપિયાનો ભાવ થયો છે. 1466 રૂપિયા, એક નંબર કરતાં થોડોક મીડિયમ કપાસ છે. 1466 રૂપિયામાં આ માલ વેચાણો છે.
14 ને 60 હાલો. એ જવા દેવ 36માં 41, 41, 51, 56, 61, 14 61માં લઈ ગઈ રામા.
1461 રૂપિયાનો ભાવ થયો છે. 1461 રૂપિયાનો ભાવ થયો છે. એક નંબર કરતાં થોડોક મીડિયમ જોવા મળ્યો છે. 1461 રૂપિયાનો ભાવ થયો છે.
હા, એ તો તો જ આવે જ છે ને.
મિત્રો, આજની બજાર વિશેની વાત કરીને મિત્રો, તો આજે થોડુંક બજાર તેજ જોવા મળી રહ્યું છે મિત્રો. અત્યારે 1500 પ્લસના ભાવ ખુલ્યા છે મિત્રો, અને થોડુંક બજાર તેજ, 10થી 20 રૂપિયા બજાર સારું કહેવાય આજે. ને મિત્રો, હજી પણ બજાર વધઘટ થશે તો આપણે આગળ બીજો વિડીયો પણ બનાવશે.